તો શુભ પ્રભાતમ, સ્વાગત છે તમારું બધાનું આપણા ગોસ્વામી ફેમિલીમાં. બધાના છે જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો આજે ભાઈ છે ઉત્તરાયણનો, વાસી ઉત્તરાયણના પછીનો દિવસ, એટલે બધા ટાટા હેમ જેવા થઈ ગયા છે.
હમ
અને બચ્ચા પાટી ગઈ સ્કૂલમાં, અમે લોકો બેસી ગયા છે મમ્મમ કરવા માટે.
બધી નહીં ગઈ, બધી બચ્ચા પાર્ટી નહીં ગઈ.
હા, એટલે બે ઘેર બે હાજર, બે ઘેર હાજર, એટલે મોજે મોજ છે.
હા, બે જઈ, બે આવી, બે રહી.
નાસ્તો કરવા બેસી ગયા. સવાર સવાર ગરમા ગરમ નાસ્તો, ચણાના લોટના ચીલા, સોસ અને દહીં નથી ખાલી.
હમ દહીં નથી એટલે સોસ કહે છે.
હમ
તો કેમ છો બધા? બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ ને જય દ્વારકાધીશ. स्वागत है आप सबका हमारे चिड़ियाघर में और गोस्वामी फैमिली व्लॉग में।
હમ
तो हम सुबह सुबह करें नाश्ता, हेल्दी नाश्ता। जिसको भी करना है वो आ जाए।
हाँ, हेल्दी नाश्ता। अथर्व, तू जय श्री राम बोला नहीं, यहाँ पर आकर जय श्री राम बोल चल। हल्दी नाश्ता नहीं, हेल्दी नाश्ता।
<laughs>
ચાલે તું.
वो पढ़ाई कर रहा है।
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ બધાને, મારા ભાઈઓને બહેનોને બધાને. ઉત્તરાયણ કેવી ગઈ? મોજ મજા કરી દીધી હશે બધાએ. અને બધાને જય શ્રી કૃષ્ણ.
કેટલી કાપી ને કેટલી લૂંટી,
હા, કેટલી
કાપીને લૂંટવાનું તો બરાબર, કોઈના દોરી બોરી
આ કેટલું વાગ્યું,
લૂંટી,
વાગી ના હોય.
આ કેટલું વાગ્યું,
હમ
કેટલી લૂંટી, કેટલી કાપી અને કેટલાનું નુકસાન થયું, વાજ્યું કેટલાનું.
વાગ્યું બહુ આમ.
આંગળીઓમાં વાગ્યું હોય ને.
હા, વાગે એવું કરવું જ ના જોઈએ.
આમ તો પરમ દિવસ ન્યૂઝમાં એવું હતું ઉત્તરાયણમાં કે બત્રીસ ટકા વધારો હતો આજે કે દોરી વાગવાનો એમ.
બાપા,
અહીંયા એક તો અહીંયા પહેલી
હમ એટલે દોરી આજે વખત બધાને બહુ વાગે છે.
દવાખાનામાં એક છોકરો આવ્યો ને, એટલે અહીંયા ગરીબ હશે, અહીંયા અહીંયા આ આ અહીંયા આખું જેકેટ આમ કરીને આવ્યો હતો.
હમ તો I hope બધા સેફ હશો. તમારા બધાને ઉત્તરાયણ કેવી ગઈ કહેજો. અમારે ચકાચક ગઈ છે.
બધાને વાગે છે તો આ બધો.
વાસી ઉત્તરાયણ બી ચકાચક જઈ, ઉત્તરાયણ બી ચકાચક જઈ.
હા, ચકાચક જઈ.
હો, બંને એમાં તો ચકાચક ગઈ, મોજ પડી ગઈ.
બે દિવસ બધાને મોજ પડી ગઈ. બહાર જમ્યા એટલે ઓર મોજ પડી ગઈ.
હમ હું રાત્રે રાત્રે રજા હતી, સવાર સવાર બનાવવાનું હતું, રાત્રે રજા
હમ
રાતે તો
રાખી હતી બધા.
હવે ખાલી એટલું જોવાનું રહ્યું કે અમારા પ્રોફેસર સાહેબ હતા ને એક તૃણાલભાઈ પટેલ,
ઉપર ઉપર રાખ્યું.
એ આજ નાસ્તો કરી સ્કૂલ
એ આજે કઈ રીતના જાય છે કોલેજમાં ખબર નહીં.
<laughs>
કાલે એમને એમના વાઈફનો બહુ છંછેડા છે.
અમને સ્ટ્રેસ નહીં આવ્યો.
તૃણાલભાઈએ, અમારા સાહેબે એમની વાઈફનો સ્ટ્રેસ લઈ લીધો હતો બધો. એટલે શી ખબર આજે હું મારે ફોન કરીને પૂછવું પડશે કે સાહેબ કેવું છે એમ, દવાખાને જવું છે કે નથી જવું એમ.
ઘરે જઈને કઈ આવી બન્યું તો
હા, એટલે પૂછીશું એમને. બોલો બીજું કહો, બધા ચકાચક?
બસ ચકાચક. બધાએ તો બે દાડા મસ્ત પતંગ ચગાવી, રીલ ઉતારીને વિડીયો ઉતાર્યા, ફોટા પાડ્યા, રાત્રે નાસ્તો કર્યો, છેલ્લે બધા ગેમે રમ્યા અને
હમ પણ આમ તો આમ તો ખરેખર કેવું છે, રાત્રે જમ્યા, નાસ્તો બપોરે કરે.
બપોરે નાસ્તો કર્યો ત્યાં.
છેલ્લે ગેમે રમ્યા.
આમ તો કેવું હોય ખબર, આપણી ભારતીય સંસ્કૃતિ કહો, આપણી ગુજરાતી સંસ્કૃતિ કહો, આપણી હિન્દુ સંસ્કૃતિ કહો, એની અંદર ખરેખર એટલું જોરદાર છે ને કે ભાઈ માણસ મહિનાની અંદર એક બે તહેવાર તો આવતા જ હોય, એટલે થોડો ફ્રેશ થઈ જાય, એનર્જેટિક એના થઈ જાય, ભેગા મળે એમ.
અને બધા એક ભેગા મળીને, પરિવાર આખો ભેગા મળીને કરે.
હવે જો હવે છે ને ઉત્તરાયણ પતી ગઈ, હવે મહિના દોઢ મહિના પછી હોળી આવશે, ધૂળેટી હોળી આવશે, એટલે પવિત્ર તહેવાર, એટલે ધોળી હોળેટી હોળીએ પ્રગટાવવાની અને ધૂળેટીમાં બધા હળી મળીને પાછા ફરીથી રંગ રંગસી અને રાત્રે પાછા જમવા જશે બહાર.
હા, હોળી આવશે. જેટલા તમે બધા જેટલા બધા તમે એક સાથે રહો, એક પરિવાર આવી રીતે જોડે રહી વાતચીતો કરો, તમારે પોતાનું
હા, એટલે આવી સંસ્કૃતિ તમને દુનિયાની અંદર ઇન્ડિયા સિવાય ક્યાંય જોવા લગભગ નહીં મળતી હોય એમ.
તમારે બધાનું દાડો શું કહેવાય, ફ્રેશ થઈ જાય માઇન્ડ, દાડો સારો જાય, કોઈ જાતનું ટેન્શન સ્ટ્રેસ ના રહે.
હા, એમ બધા ભેગા મળે. બાકી અત્યારે આવા આવા સમયમાં કોણ બધા જોડે આવતા હોય છે?
સ્ટ્રેસ
કોઈ સ્પેશિયલ ટાઈમ લઈને આવતા નથી.
કોઈ નહીં, પણ મજા આવી જાઓ.
મજા આવી જાય.
આમ કોઈ કોઈના ઘેર જાય નહીં, આવે ને બે દાડા એવા મસ્ત બધા જ ભેગા થાય.
હમ
આમ કોઈને કોઈના જોડે ઘેર જવાનો ટાઈમે ના હોય તો કઈ નહીં,
હા, કોઈ ટાઈમ ના હોય એ વાત સાચી. ચલો તને બધા હવે નાસ્તો કરી લઈએ.
પછી મળીએ.
હમ
તો મારા એ મને એ પડશે કરવું પડે તો.
જય શ્રી રામ,
જય શ્રી રામ.
હર હર મહાદેવ. આ ભાઈ આ ભાઈ છે ને, આ બગડી ગયું છે ને એને રિપેર કરે છે. રિપેર કરે છે ને તું તો ડબલ બગાડે છે એનો.
ના.
એ ફ્રી પડવો જ ના જોઈએ. આ જો આનો અવાજ ના આવે તો સમજી લે કંઈક કાંડ કરતો હશે તો જ એનો અવાજ ના આવતો હોય. કાંડ માસ્ટર જો વાગશે મોઢા ઉપર.
એ વાઘો તો જમણો આ છે ને, એને કાશી બાપા તો જોયા નહીં. આ એ કાશી બાપા હું જોયા.
કાશી બાપા જેવું કામકાજ છે, કાશી બાપા જેવું કામકાજ છે. શું બની રહ્યું છે? કોક સારું સારું બની રહ્યું છે.
મેથી મટર મલાઈ, મેથી મટર મલાઈનું શાક.
હા, મેથી મટર મલાઈ. હા યાર, જો.
કેટલું
નોમક મંત્ર હ, નોમક મંત્ર હ, મંત્ર
હા, મમ મંત્ર.
નોમ છે કે મંત્ર?
છે કે નોમ હ?
અચ્છા, મંત્ર છે કે નામ છે એમ? મેથી મટર મલાઈ.
મેથી મટર મલાઈનું શાક.
તો ટોમેટા તો રહી જાય અંદર, ટોમેટા ક્યાં અંદર રહી જાય.
મલાઈ મટર. હા,
મેથી મટર ટામેટા મલાઈ શાક
એમ તો મરચું આવે છે, મેથી મટર મલાઈ મરચું હળદર મીઠું એવું શાક, એવું બધું બોલવાનું હોય.
શ્લોક થઈ ગયો. શ્લોક શ્લોક.
તો બોલવું બી પડે ને યાર. અરે આ તો જો આ એવો ચાલુ થઈ ગયો છે એને ખાવાનો.
તારા
હા, જો તલની લાડુડી પર એક વિડીયો ઉતારવાનો છે, એક વિડીયો ઉતારવાનો છે.
બહુ મસ્ત.
મને તો જીગી ભાઈ
મને તો
ચીકી તો બહુ મસ્ત ભાઈ.
મસ્ત આવી.
વિડીયો ઉતારવાનો છો તલના લાડવાનો, એટલે મને યાદ કરાવજે ગોપી. હા ભાઈ ઘેર.
ઉતાર લેજે.
ઉદ્યાન તો પતી હવે.
અલા રુદ્રાક્ષ, તારો ઓલો વિડીયો ફરી બનાવવા પડશે, તારા બાપાએ ડિલીટ કરી નાખ્યો.
હા ભાઈ,
ઓલો ખીલી વાળો.
આપણે ખીલી વાળો બોલવામાં સભ્યતા રાખ, બાપુ બાપુ ના કરે. ચાલો વિડીયો.
ગામડામાં પહેલા વડીલોને બાપા જ કહેતા હતા, બાપા, ભાઈ, ભાઈ,
એ ટર્ન અલગ હતો, એ ટર્ન અલગ હતો.
એ વખત તો આખી અલગ હતી. અત્યારે એ
બાપા કહો કે બાપો
એમ કહેતા હતા, બાપુ કહેતા હતા.
એ વખતે પણ વડીલો સમજતા હતા. અત્યારના વડીલો જે રહે ને નહીં સમજતા, નવા વડીલો નહીં સમજતા.
તો તમે વડીલ છો
હું તો સમજી જાઉં છું. પણ
તારે તો ગઈડા બચારા વડીલો ને એમના બાપા જ કે તમે આ તો તમે નહીં તો તમારા બાપા ના કહેતા.
તો
ઘણા ગામડામાં કે બાપા કે કાં તો ભાઈ કે પપ્પાના.
ભાઈ ને બુન તો કહેતા, મને ખબર છે. મમ્મી ભાઈએ મમ્મી બુન જ કહેતી હતી ને મમ્મીને.
પેલું તમે
એમના પપ્પાને મમ્મી ભાઈ જ કહીને બોલાવતા હતા.
હા બા તો ઓલું કહેતા ને કે બાના કોઈ કઈ કીધું, આ તો પેલા ડોસી જે વિડીયો બનાવ.
માજી માજી ડોસી ને માજી, એ બાજુ ડોસી કે માજી કે માજી, ઓ માજી ને ડોસી.
એ ગામડા દરેક ગામમાં અલગ અલગ ભાષા હોય. આપણને એવું લાગે કે હા આવું બોલ્યા, ડોસી બોલ્યા, સભ્યતા નહીં બોલવાનું પડતા હોય.
ઓ ડોસી બોલ્યા, પણ આમ તો હા, પણ એ બાજુ એ ડોસી જ કહેતા હોય.
અમુક જગ્યાએ ડોસી પોતાના બાને ડોસી જ બોલતા હોય.
પણ તું તો અમદાવાદી એમ.
કે હું તો કે ચોખ્ખું ચોખ્ખું બાપા
આવા સંસ્કાર તમારા અમદાવાદીઓના.
હે હમણાં અમદાવાદ બોલશે.
અવાજ ના જોઈએ. હા, નકરા જોયું છે
કારણ જેવું લાગે એમાં કોઈ હળગી ના દો.
હમણાં બધું આમને મૂકી જતી રહે ને તો ખબર પડી રહેશે.
ઓકે, તો બની ગયું મસ્ત મજાનું મલાઈ મટર મેથી ટામેટાનું શાક, રોટલી. અને આ મેં મારા માટે સ્પેશિયલ ટામેટાનું અલગ કઢાવડાવ્યું છે. અને બધા બેસી ગયા છે. વાલી ત્યાં બનાવે છે રોટલીઓ. લે રુદ્રાક્ષ, રોટલી જોવો છે? લે રોટલી ખા તો યાર, ખા, ખાવાનું રાખ, ચાલુ રાખ. આપણે મોબાઈલ હાથમાં ના લે, પણ ખાવાનું હાથમાં લે. આ જો વાલી ગરમ ગરમ રોટલી આલી રહી છે. લે ભાઈ રોટલી. તો ચલો ખાઈ લઈએ, પછી કહીએ ટેસ્ટ કેવો છે એમ.
મસ્ત છે, મસ્ત છે.
કેવો છે મમ્મી ટેસ્ટ? ઓકે, હું ચાખું, એક મિનિટ ઊભી રહે. ગરમ ગરમ છે, શું કરું? ખાવું કે પછી?
હમ જોરદાર.
હમ આ હા હા, જબરજસ્ત એમ.
કાવ્યા વગર ચાખે ના કહી દીધું રાત રાત જો.
કાવ્યા મારા માટે રાખજે, મને બહુ ભાવે છે આ શાક.
વગર ચાલશે.
કાવ્યા,
ચર્ચા ખાન પણ
કેવું લાગ્યું
અત્યારે ખાય છે પણ કે રાતે માટે રાખજો મારો લે.
ઓકે.
બોલા.
હા, ચકાચક શાક છે.
આ શાક? ખાધું?
હમ એ જ.
મારી બાય મારી જો અહીંયા લોહી નીકળ્યું, અહીંયા લોહી નીકળ્યું, અહીંયા
ના, લિપસ્ટિક કરી, લિપસ્ટિક કરી,
શું કર્યું?
બાય મારી તાર મમ્મીના વિડીયોમાં.
મન બાય મારી
લિપસ્ટિક કરી.
ના બાય મારી જો લોહી નીકળ્યું આ બધે, જો કપાળે બધે જો
એ તો મારી નહીં, લિપસ્ટિક કરી.
તો બીજો વિડીયો બનાવવા માટે આવા નાટક કરવા પડે છે.
વાંચી વેવરેલું વીખું પડ્યું.
વિડીયો બનાવવા માટે માથું રહે ને, આવું માથું વિખેરી નાખવાનું. શું કહેવા તારું?
ઓકે,
હું અંદર મૂકવા જતી હતી કબાટમાં, મેં તો બધું ઠેકાણા પાડ્યું.
એ બા પગમાં જો.
પગમાં કાચ છે. તો ભાઈ આ વિડીયો ઉતારતા હતા, આ લોકો વિડીયો ઉતારતા હતા.
હવે બહાર ને બહાર મૂકીને મેં લાય મને અંદર ખાણામાં ગોઠવી દેવા, તમે છોકરા બોકરા આવે તો
એ તો મેં મોય મૂક્યો.
નહીં મુકાય. એ જ છે, ક્યાંય બહાર મૂક્યો હોય અંદર મૂક્યો મને બતાવ.
એ લે બા, તાર પગમાં છે.
બે જ ગ્લાસ છે, એ અહીંયા પડ્યો રહ્યો હતો અને આ દૂધનો છે, ક્યાંય અંદર મૂક્યો?
ના છે યાર.
હું આ બે અંદર મૂકવા જતી હતી,
રુદ્રાક્ષ સાઈડ લઈ લેતો એક જો એ તાર પગ જો એ બસ એ આ પગની આગળ જો,
તમે ઘસીને અહીંયા ને અહીંયા મૂક્યો હતો. તો છોકરો ઓલો અહીંયા આવે તો અહીંયા સીધો અડે, એટલે મેં મને અંદર મૂકી આવવા દે.
હજી આગળ થોડો આય ડાઘો દેખાય છે, એક જો પડેલો રહ્યો મારી છે.
આ બધા કાચના છે, મારી હાથમાં ના વાગે,
હા, એક એ લઈ લે, એક એ રહ્યો, હજી એનાથી આગળ રહ્યો જો મારી સાઈડ.
આ બધી કચો આવવો પડશે, કચો આવવો પડશે, શે બધી કચો આવવો પડશે.
હાથમાં વાગે ને બે જણના. વસ્તુ છે ને ઠેકાણે જ મૂકવાની, બહાર નહીં રાખવાની.
ફોડો કોઈ નામ કોઈનું. આ બાજુની સ્ટાઇલમાં રહ્યો રુદ્રાક્ષ, આ બાજુની સ્ટાઇલમાં વચ્ચો વચ્ચો ચમકજો.
પણ વસ્તુ ઠેકાણે મૂકી હોય તો એ હું મેં ઠેકાણે મૂકવા ગઈ, બધું
હા એ રે બરાબર. પછી એક આવી રહ્યો,
બધું મારે ના મૂકવાનું,
એક આવી રહ્યો. એ જ ને,
રેવા દેવું તું ધોવાનું, બહાર ધોવા મૂકી દેવું.
એ બધું ઠીક છે કે માઇક છે તારે જોજે પડે નહીં. બે ગ્લાસ હતા, બે ગ્લાસ માંથી એક રહ્યો.
નહીં, આમાં કોથળીમાં જ નાખવાનું, એટલે કોઈને વાગે નહીં હાથમાં. પેલા કચરો લેવા આવે ને તો એને ના વાગે.
એને કાલ કહીને આપજો કાચ છે.
જો લે મારી ઓલું બાજુ છે, લાય તો હું હામેલી લેતી ઊભી રહું.
હવે આટલામાં વારી જ દેજો. એ મારા પગમાં આવ્યો કાચ આવ્યો, સિંગનો દાણો આવ્યો. આ ચા કોને ઢોળી?
મેં આ બધા ઓલા ઘડી ઘડીમાં ઓલો હલો હલો કરતો આવે, ઓલી હલો હલો કરતા, ઓલા હલો હલો કરતા આવે.
આપણે ધ્યાન રાખીએ કે આપણે જે વસ્તુ બનાવીએ એમાં ધ્યાન રાખીએ, બીજા માટે આફોડે ના મારીએ.
હો ધ્યાન રાખો, તમે બધું બતાવો છો,
કોક તો કોક તો ગમે તે કે.
તો ભાઈ તમને ખબર છે ગાજરનો હલવો આપણો બનાવ્યો હતો, તે જો નીકળ્યો બહાર આવે.
કોઈ તો ગમે તે કહેતો. મમ્મીએ સંતાડી રાખ્યો તો થોડો રહેવા દીધો, કારણ ખબર કે ઉપવાસ જેના હોય ચાલ આવું જ આવું જ
જો સર, જો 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 સર, આ જો આ ફેરી ફેરી દી ફેરી દી ચાલો.
પણ ઉપવાસ વાળાને યાદ ના રહે. આ તો જેને આવું ખાખા ખોરા કરવાની ટેવ હોય એને જ યાદ રહે, આપણા જીવન યાદ ના રહે.
પછી આ ભાઈ મેં ઉપવાસ માટે રાખ્યું હતું સો
અરે જેને કાઢે તો એને કીધું નતું કે કાઢેલો તો આપણને યાદ રહે.
મેં કાઢ્યો, એ મને મેં કાઢ્યો ઉપવાસ માટે. બીજા ત્રીજા દાડા ઉપવાસ હતો, હાનો ઉપવાસ હતો, બીજા કશાકનો ઉપવાસ હતો.
મારા અગિયારસના ચોથ ને એવું જ આવતું હતું.
હા, ચોથ હતી, તે ચોથનો ઉપવાસ આવતો હતો, તે કીધું ને ખાવા થશે. પણ હું જ જે મેલનારું હતું ને એ કોઈને કીધું નહીં, અને મેં મેલ્યો ફ્રીજમાં ખૂણામાં આગો, અને કોઈને કીધું નહીં.
અમારે ઘેર જો કોઈ વસ્તુ આમ તો છે નહીં એવી હોય ને, અને અમારા હાહુમાં છુપાવે ને તો ચોર આવે ને તો એ બચારો માથું ખંજવાળતો ખંજવાળતો પાછો જાય, એને વસ્તુ મળે નહીં.
બોલો, ફ્રીજમાં ફ્રીજમાં હતી તો કોઈને મળી નહીં વસ્તુ.
ઘરમાં છ છ ચોર હતા તોય છ મળી જ ના.
મારી વસ્તુ મેકેલી આ અમારા ઘરમાં ચલા સો ચોર, સો ચોર કોઈને મળી નહીં વસ્તુ, એવી બાઈ મૂકી હતી, બોલો.
પછી તો શું, જો અમે આ સરસ મજાની ચા બનાવી છે.
કશું નહીં, હવે ચા પીને ખાઈ જઈએ તને.
ચા છે અમે ગોળની બનાવીએ છીએ, એમાં ગોળની. એટલે આ ગોળની ચા પહેલાં ચાને ઉકાળી દીધી અને પછી ગોળ નીચે ઉતારી નાખવાનો, ગેસ ઉપર નહીં નાખવાનો.
ઓકે.
અને આમણે છે ને ફિનાઇલ પીવા કાઢ્યું હતું ને, તો હવે કોફી બનાવી નાખું છું.
માગશે તો રવા દઈશું.
તો મમ્મી લઈને આવી. મમ્મી શું લઈને આવી?
ઓલી તે આખો બનાવે જાય, હજી ખાધો જ નહીં ને.
રુદાક લે
એ ખાધો થોડો.
શું લઈને આવી મમ્મી?
ગાજરનો લો
તો જો મમ્મી છે ને થોડોક ડબ્બામાં રહી ગયો હતો ને ગાજરનો હલવો, તો મમ્મીએ જ મૂક્યો હતો ને મમ્મી ભૂલી ગઈ હતી એટલે ઉપવાસ વાળાનો.
અને પછી ભૂલી જ ગયો મેં ફ્રીજ છોકરાને આલવાનો, આ અપ્પા વાળવાના.
એટલે જો એ લઈને આવી છે,
અથર્વ ક્યાં ગયો?
લો, આ લઈને આવી છું.
એટલે કમ્પ્લીટ ભાગ પાડીને લઈને આવી છે, જેને જે લેવો હોય એટલે એમ ને.
લે આજે આમાંથી જે લેવો હોય
આ તપેલી વાળું લઈ લો.
તપેલી વાર લઈ લે.
પણ આમાંથી લઈ લે ને ભાઈ,
ના ના, લઈ લે તું તપેલી વાળો, એ અથાણું રાખ્યું છે.
તપેલીમાં હાથ કરશો, આમાંથી એક મૂકી દે, એને તપેલી વાળો લેવા દે.
હા
તાર જે લેવો લઈ લે, તપેલી વાળો લેવો, તપેલી વાળો લે. તપેલીમાં તપેલી તપેલી.
લે
તપેલી તપેલી.
બે દિવસ છે મમ્મી તું એવું કરે છે મને. એ માહીના દે ખાલી ડીશ.
લે ભાઈ,
મમ્મી ચમચી આપીને
આ
લે ખાઓ,
આમ ખાવાનું. અત્યારે વાંધો.
તપેલી
મજા આવે એમ જ ખાવાની.
લે લે લે, ચમચા હાથમાં લાવી તો ભૂલી જઈ.
તપેલી
લે
તપેલી તપેલી
લે
તપેલી તપેલી છે,
તપેલી
લે ભાઈ, ભાઈ ચમચી લે.
તપેલી તપેલી છે.
તપેલી.
હા, જે લે. કેવું અમારા વહુએ કેવું કાંડ કર્યું જુઓ, જુઓ, આ જુઓ, આ ખીચડી ધોવાતી હતી તે જુઓ,
ઊભી રે ઊભી રે ઊભી રે.
પોતાને ધોઈ દીધી.
આ આ આ બધા ધોઈ તે ખીચડી જો, આ કેટલી ધોળી, આ જો
એક મુઠ્ઠી જવા દીધી. એમાં એવું છે, કુકર અહીંયા મૂક્યું અને હું આ ચકલી હરકી ગયા કુકર નમી જ તો જોડ્યા હતી એટલે બધું મારા પર થઈ જાય.
કેટલી ધોળી જુઓ, ક્યાં નકર બધી ખીચડી ધોળે જત, બોલો.
પકડી લીધો આમ,
વાગ્યું ને.
હમણાં ચા ઉભરાયો, હમણાં ચા ઉભરાયો, હમણાં કાચનો ગ્લાસ તોડ્યો અને અત્યારે આ ખીચડી ધોતી હતી, બધી વેરી નાખી, બોલો.
કેચ કરી લીધું, કેચ. મમ્મી, કાચનો ગ્લાસ તો તૂટવો છે ને, સૂપ કહેવાય, સૂપ.
આ શુભ
આ શું થયું જુઓ, આ જો તારે
ડિફોલ્ટ ડિફોલ્ટ પીસ છે.
હમ
પોતે
આ આ આ જો
આજે એટલે હું એક ખૂણામાં બેસી જાઉં. આજ ખરી રીતે મારે કઈ કામ ના કરવાનું, એનું નુકસાન જ થાય.
જો જો, આ જો પલ્લી પર ઉપરથી ક્યાં તાણ.
ઠંડી લાગે છે?
એટલે પંખો ચાલુ કરે એટલે જોઈએ ઠંડી લાગે છે કરે.
સાડા દસ વાગે આ છોકરો ઊંઘવાનું નામ લેતો નથી કે કાલે રજા છે ને એટલે કે અમારે જાગવું છે. જાગવું છે ને? ઓકે, હવે સૂઈ જતા ને. અને અમારો ભાઈ બે કલાક ઊંઘીને ઉઠ્યો છે એટલે હવે ઊંઘવાનો નથી.
ટી શર્ટ બદલવી છે તારા?
ટી શર્ટ બદલી છે ઉપરની? બદલી તો સારી નથી એ રે. સારી હોય પહેરી દે ને.
લે આ પહેર લે. હમ
તારી ફેવરેટ છે એ તો.
હા, કાતોલી ગ્રીન.
ચાલ ચાલ, ગુડ નાઇટ, જય અંબે, જય શ્રી રામ.
હા, કેટલા બધા કપડા લાવી મૂક્યા.
કરો, સબસ્ક્રાઇબ કરો. જય અને બાય, ટાટા.